માધ્યમિક શાળા બનાવવાની મંજૂરી આપવામાં આવી હોય ત્યારે ડભોઈ દર્ભાવતી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રયત્નો અને વિસ્તારમાં મેવાસ વિસ્તાર ખાતે શિક્ષણ સ્તર ઊંચું લાવવાના પ્રયાસ સાથે રાજ્ય સરકારમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી જેને પગલે શિક્ષણ મંત્રી કુબેરભાઈ દ્વારા માધ્યમિક શાળાને મંજૂરી આપતા આકોટી સહિત આસપાસના આશરે પચીસ જેટલા ગામોને શાળાનો લાભ મળશે ડભોઈ દર્ભાવતીના મેવાસ વિસ્તારમાં આર્થિક રીતે પછાત વર્ગની વસ્તી વધુ હોય ત્યારે શિક્ષણનું સ્તર ઊંચું આવે અને બાળકો માધ્યમિક શિક્ષણ મેળવી શકે તે માટે ડભોઈના ના છેવાડાનું ગામ આકોટી વિસ્તારમાં માધ્યમિક શાળાની વ્યાપક માંગ હોય ત્યારે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રજૂઆત કરતા ધારાસભ્યના પ્રયત્નોના પગલે અકોટી ગામને માધ્યમિક શાળાની ભેટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી જેને લઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનું અભિવાદન કરાયું હતું આગામી સમયમાં શાળાના નવનિર્માણ થયા બાદ આ વિસ્તારના આશરે પચ્ચીસ ઉપરાંત ગામના બાળકોને માધ્યમિક શિક્ષણ મળશે અને સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા અકોટીના ગ્રામજનોને આવી ડભોઈ તાલુકાનો મેવાજ પટ્ટો જેમાં આર્થિક રીતે પછાત લોકોની વસ્તી વધારે છે અને એ મેવાજ પટ્ટામાં કોઈ માધ્યમિક શાળા ન હોવાથી અકોટી ગામના ખાસ કરીને બારીયા કોમ્યુનિટી છે એ લોકોને શિક્ષણ માટે માધ્યમિક શાળાની ઘણી વખતથી માગણી હતી આ માગણીને લાગણીને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ શિક્ષણમંત્રી કુબેરભાઈ ડિંડોરે ધ્યાનમાં રાખીને આજે માધ્યમિક શાળાની પરમિશન સરકારી માધ્યમિક શાળાની પરમિશન અકોટી ગામમાં આપી છે હું આપના મારફત ગુજરાત સરકારનો મુખ્યમંત્રીશ્રીનો અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણીને માગણી છે તે પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડભોઈ સુધી લાંબા થવું નહીં પડે એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન